રાધે રાધે. દેશ વિદેશમાં રહેતા મારા વાલા દર્શક મિત્રોને મુકુંદ જોશીના જય શ્રી કૃષ્ણ. એક નવા વિડીયો સાથે ભાવિ દર્શન યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે જોઈશું આપણે એપ્રિલ એક એપ્રિલથી ત્રીસ એપ્રિલ મીન રાશિ એપ્રિલ બે હજાર પચીસ માસિક રાશિફળ. મીન રાશિના નામાક્ષર છે દ, ચ, ઝ અને થ. સમગ્ર મહિનાની સ્થિતિ જોઈએ તો એપ્રિલ બે હજાર પચીસ મીન રાશિના જાતકો માટે નવી તકો અને પડકારો લઈને આવશે. ગ્રહોની ગતિ સૂચવે છે કે આ મહિનો કારકિર્દી અને નાણાકીય લાભ માટે મહત્વનો સાબિત થશે. જૂના કામમાં સફળતા મળશે અને નવી શરૂઆત માટે શુભ સમય છે. કરિયર અને વ્યવસાયની દ્રષ્ટિએ જોઈએ તો નોકરિયાત વ્યક્તિઓ માટે આ મહિનો પ્રગતિમય રહેશે. પ્રમોશન અથવા સારા પ્રોજેક્ટ પર કામ કરવાની તક મળશે. વેપારીઓ માટે નવી ભાગીદારી અને મહત્વના કરાર કરવાની તક મળી શકે છે. જો નોકરી બદલવા ઈચ્છતા હો તો એપ્રિલનો મધ્ય ભાગ અનુકૂળ રહેશે. નાણાકીય સ્થિતિ જોઈએ તો આ મહિને નાણાકીય લાભ થવાની શક્યતા છે. ખાસ કરીને જૂના રોકાણો લાભદાયી સાબિત થશે. ખર્ચ પર નિયંત્રણ રાખવું જરૂરી છે, નહીં તો બજેટમાં ખોટ આવી શકે છે. ધન સંબંધિત નિર્ણય લેતા પહેલાં સારા નિષ્ણાંતોની સલાહ લેવી. પ્રેમ અને દાંપત્ય જીવન. દાંપત્ય જીવનમાં જોઈએ તો સમજૂતી અને વિશ્વાસ મહત્વપૂર્ણ રહેશે. પ્રેમ સંબંધમાં નવી તકો આવશે. સિંગલ લોકો માટે નવી ઓળખાણ થઈ શકે છે. સંબંધમાં સમર્પણ જરૂરી છે રહેશે. નાનું વલણ પણ તણાવ ઊભો કરી શકે છે. આરોગ્ય અને તંદુરસ્તીની વાત કરીએ તો આ મહિને આરોગ્યમાં થોડી ચિંતાઓ રહેવાની શક્યતા છે. ખાસ કરીને પાચનતંત્ર અને તણાવ સંબંધિત સમસ્યાઓ આવી શકે છે. ધ્યાન અને યોગ, નિયમિત વ્યાયામ આરોગ્ય માટે લાભદાયી રહેશે. પાણી અને પૌષ્ટિક આહાર પર ધ્યાન આપવું જરૂરી છે.
શુભ અને અશુભ દિવસો જોઈએ તો શુભ દિવસો બે તારીખ, સાત તારીખ, પંદર તારીખ, એકવીસ તારીખ અને અઠ્યાવીસ તારીખ એપ્રિલ મહિનાની. સાવધાનીના દિવસો જોઈએ તો પાંચ તારીખ, અગિયાર તારીખ, ઓગણીસ તારીખ અને પચીસ તારીખ એપ્રિલ મહિનાની. ઉપાયો જોઈએ ને ઉપચાર જોઈએ તો દર ગુરુવારે ભગવાન વિષ્ણુના મંત્રનો જાપ કરો. પીળા રંગના કપડાં વધુ પહેરો. ચણાનું દાન કરો. ઓમ નમો ભગવતે વાસુદેવાયનો જાપ દરરોજ એકસો આઠ વાર કરવો શુભ રહેશે. નિષ્કર્ષ જોઈએ, એપ્રિલ બે હજાર પચીસ મહિનો મીન રાશિના જાતકો માટે પ્રગતિશીલ અને નવી તકો લાવનારો સાબિત થઈ શકે છે. નાણાકીય સ્થિતિ મજબૂત બની શકે છે, પરંતુ ખર્ચ પર નિયંત્રણ રાખવું જરૂરી છે. કારકિર્દી અને વ્યવસાયમાં સફળતા મળશે, જો યોગ્ય પ્રયત્નો કરવામાં આવશે તો. આરોગ્ય અને સંબંધોમાં થોડી સાવધાની રાખવી જરૂરી છે. સમયના સદુપયોગ અને સતર્કતાથી શુભ ફળ પ્રાપ્ત થઈ શકે છે. જય શ્રી કૃષ્ણ. દર્શક મિત્રો, તમને આજનું રાશિફળ ઉપયોગી થયું હોય તો લાઇક, શેર, કોમેન્ટ જરૂર કરશો. નવા હો તો ભાવિ દર્શન યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું જરૂર કરશો. તમારા એક સબસ્ક્રાઈબથી અમને ઘણું પ્રોત્સાહન મળે છે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. નોંધ: વ્યક્તિગત માહિતી માટે નિષ્ણાત જ્યોતિષની સલાહ લેવી જરૂરી છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કોમેન્ટમાં હર હર મહાદેવ જરૂર લખશો. જય ભોલેનાથ.